Bhuj Khavda national highway number ત્રણસો એકતાલીસમાં ટ્રેલરો યમરાજ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. અવારનવાર અકસ્માત થતા હોય છે. ટ્રેલરના ડ્રાઈવરો દારૂ પીને ડ્રાઇવિંગ કરી રહ્યા છે. તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. બે ત્રણ દિવસ માટે બેરિકેડ અને પોલીસ ચેકિંગ પણ થતી હતી, તે શું ખાલી દેખાવ હતો તેવું લાગી રહ્યું છે. તંત્રને માંગ છે કે લોરિયા ચેકપોસ્ટ પાસે પોલીસ ચેકિંગ થાય તો ટ્રક ચાલકોને નિયમોનો પાઠ ભણાવવામાં આવે. હાલમાં રોડમાં ખાડાઓ જોવા મળે છે. મેન્ટેનન્સ કરી ગયા પછી રોડની સ્થિતિ એવી જ થઈ જાય છે. મોટા ભાગના પુલિયામાં લોખંડના સળિયા દેખાય છે. રાત્રિ સમયમાં પણ ભુજથી કામ કરતા લોકો બાઇકથી પોતાના ઘરે આવતા હોય છે, તેમનો પણ જીવ જોખમમાં લાગી રહ્યો છે તેવું પાવરપટ્ટીના જાગૃત આગેવાન કાદરભાઈ કુંભાર અને ત્યાંના સ્થાનિકોએ જણાવ્યું હતું. Jan mitr News ભુજ, સતત આપની સાથે.
આપનું નામ?
મારું નામ કાદર અબ્દુરહેમાન કુંભાર.
શું રજૂઆત છે અને કયો નેશનલ હાઈવે?
ત્રણસો એકતાલીસ હાઈવે, નેશનલ હાઈવે નંબર ત્રણસો એકતાલીસ. અને રજૂઆત તો અમે અગાઉ કરેલી જ છે. મેં મારી રજૂઆત કરેલી જ છે કે આ હાઈવે ઉપર મોટા પ્રમાણમાં જે ટ્રેલરો છે, એમાં જે મોટા ભાગના ડ્રાઈવરો તો વધુમાં વધુ ડ્રાઈવરો, ખાસ કરીને મોટા ભાગના ડ્રાઈવરો નશાની હાલતમાં જ હોય છે. બેફામ રીતે નશામાં હોય અને ચલાવે છે અને ગરીબ અને નિર્દોષ વ્યક્તિઓના જે મોત નીકળે છે આ રોડ ઉપર, જે અકસ્માતો થાય છે અને એમાં જે બિચારા જે પોતાનું જીવન ગુમાવે છે આ રસ્તા ઉપર નિર્દોષ લોકો, અનેક વાર એવા બનાવ બની ચુક્યા છે. પછી એમાં પશુઓ પણ હોય, પશુનો પણ મોત થાય છે. અનેક વાર ડ્રાઈવરોને નશાની હાલતમાં પકડેલા છે અને એ લોકોને પોલીસ સાથે સ- સોંપેલા છે, છતાં પણ એ લો- એની એ જ એની એ જ હાલત છે આ રોડની. અને એ જ ડ્રાઈવરો એવી જ રીતના આજ આજ દિવસ સુધી નશો કરીને ચલાવે છે. અમુક ડ્રાઈવરો તો નશાની હાલતમાં જ હોય છે. ઘણીવાર પકડેલા છે. સ્થાનિક લોકોએ, આજુબાજુના ગામ ગ્રામજનો પણ અહીં પકડેલા છે લોકો નશા નશાવાળા.
ભુજથી ખાવડા સુધી હોય અહીંયા કોઈ આજુબાજુ ચેકપોસ્ટ વચ્ચે આવેલા છે? કેટલા છે ચેકપોસ્ટ?
અહીં ભુજથી લોરિયાની બાજુમાં જ આવે છે ચેકપોસ્ટ, ખાવડા ખાવડા રોડ ઉપર જ. ત્યાં પણ રજૂઆત કરી હતી. થોડાક સમય માટે બેરિકેડ રાખવામાં આવ્યા અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. થોડાક થોડા સમય માટે ચેકિંગ કરવામાં આવ્યું, તમામ ગાડીઓનું ચેકિંગ થયું, પણ હાલ પછી એની પહેલાની જેમ પરિસ્થિતિ હતી એવી ને એવી પરિસ્થિતિ હાલ છે.
શું માંગ છે તમારા તંત્ર?
અમારી માંગ છે કે જે લોકો અહીં દારૂ પીને, જે ડ્રાઈવરો, અમુક ડ્રાઈવરો દારૂ પીને જે ટ્રકો ચલાવે છે, હેવી વ્હીકલ ચલાવે છે અને ઓવરલોડ વાહનો ચાલે છે બેફામ રીતે, તેઓને પોલીસ તંત્રને નમ્ર વિનંતી છે કે આ હવે બંધ કરે અને નશાની હાલતમાં હોય, જે નશો કરીને ચલાવે છે તેને પણ કાયદાનો પાઠ ભણાવવામાં આવે.
તમને ખ્યાલ છે કેટલા અકસ્માત થયા હશે ને કેટલા મૃત્યુ થયા છે અબોલા જનાવરના કે માણસોના?
અબોલ જીવોના પણ ઘણા બધા મૃત્યુ થઈ ચૂક્યા છે, નિર્દોષ લોકોના પણ ઘણા બધા. એક નવમા મહિનામાં કે દસમા મહિનામાં એક પરિવાર આખો, એને આખા પરિવારને અકસ્માત નડ્યો તો અહીં ખાવડા ચેકપોસ્ટ પર, અને પરિવારના ત્રણ સભ્યો હતા, બે થી ત્રણ સભ્યોએ જીવ ગુમાવ્યો હતો અહીંયા, નિર્દોષ હતા. ઓવરલોડ ટ્રેલર ચાલક એ નશાની હાલતમાં હતો ટ્રેલર ડ્રાઈવર. ત્રણસો એકતાલીસ નેશનલ હાઈવે નંબર છે, છતાં પણ એ રોડની પરિસ્થિતિ જો, આ બ્રિજ જ છે, આ બ્રિજની આપણે પરિસ્થિતિ જોઈ શકીએ છીએ. અત્યારે હાલ આ બ્રિજ જર્જરિત થઈ ચૂક્યો છે. હાલ જ નવો રોડ બન્યો છે અને એની પરિસ્થિતિ આપણે જોઈ શકીએ છીએ. ટોટલ અહીંથી કરીને ખાવડા સુધી રસ્તો એવો જ, ક્યાંય પણ સારો રસ્તો નથી બનાવવામાં આવતો અને જરાક થાગા થીગડા કરી અને એ લોકો સંતોષ માની લે છે. બાકી પ્રજાને તો આમને આ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
આ રોડ લગભગ નવ બનાવવામાં આવે તો કેટલા વર્ષ થયા હશે ને કેટલી વખત મેન્ટેનન્સ થયું હશે?
હાલ જ હાલ જ બનાવવામાં આવ્યો છે, દોઢથી બે વર્ષની અંદર નવો રોડ બન્યો છે. તેમાં પણ લગભગ આઠથી દસ વાર કામ કરવામાં આવ્યું છે, છતાં એવું ઉપર થીગડા બંધ કરી કામ કરીને પાછળ પોતાનું જે કામ હોય તે પાછળ સંતોષ માની લે છે એ લોકો.
આજનું નામ?
મુંહિંજો નાલો आहे ગંગુભાઈ.
પૂરો રોડ સમસ્યા
રોડ जी સમસ્યા ઈ आहे जे हाणे हिकिड़ा त रुॻो मज़ारा खॾा आई आहिनि, ॿियो त हले में असांखे अहिड़ी ट्रैफिक में ॿिए में ट्रैफिक जेको टेला नमक वारा न इहे हलनि था, इन जे कारण राति जो एल ई डी लाइट आहे, हिकिड़ा दारू पीए हले था ऐं मथे खणी अचनि था गाॾी। हाणे हिन में असांखे रोड उतारे वञो त भले, न का त बचे जी मुश्किल आहे, अहिड़ो आहे। रस्तो त सफ़ा ॿोरो, हक़ीक़त ॿुधायां त ॿोरो ख़राबु आहे, खॾा ईअं राति जो केॾा खॾे में गाॾी खणी पए, लाइट साम्हूं कीअं ॾिसाइजे नथो। हाणे भुज थी खावड़े असांखे वञिणो आहे, असांखे वीचार पजे था।
और ક્યાંથી અચો થા?
असां अचूं था एवर भुज थी, ऐं पोइ वञूं था खावड़े।
કેॾા વञो था? ખાવડે રોડ તો ઈ પણ અहिड़ो છે?
आखो खावड़े भिंडियारे थी परियां था सफ़ा रोड अहिड़ो ख़राबु आहे जी गाॾी नीचा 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 थी न हले थी।